ઉમરેઠ નગરપાલિકામાં વિકાસ ગાંડો થયો. 1.5 કરોડના પાવર બ્લોક ઉખાડી હવે સીસી રોડ બનાવવાનો વેપલો. રામના નામે સબકા સાથ ફક્ત મેરા વિકાસ, ઉમરેઠનું અટલ ઉદ્યાન બન્યું જટીલ ઉદ્યાન. આ એ જ રામ તળાવવાળી જગ્યા છે જ્યાં બ્યુટિફિકેશન માટે સાંસદ મિતેશ પટેલે ખાતમુહૂર્ત કર્યું હતું. ત્યારબાદ પ્રજાના પર સેવાના 1.5 કરોડ જેટલી મતબાર રકમના ખર્ચ મૂકી બ્યુટિફિકેશન કાર્ય પૂર્ણ કર્યું હતું. આ કામમાં પણ કટકીકાંડનો લવારો કોરા રહી ગયેલા કેટલાક સભ્યો કરતા લોકોએ સાંભળ્યા હતા. એ જગ્યાએ ધારાસભ્ય ગોવિંદભાઈના અટલ ઉદ્યાનના નામે ખુલ્લી મુકાઈ. અહીં ચકડોળ ચલાવવા કમિશન કાંડ જગ્યું હતું. અંતે ઉમરેઠની પ્રજા છેતરાઈ તોય વળી પાછા 26 લાખના ખર્ચે સીસી રોડ બનાવાય છે. ઉમરેઠ નગરપાલિકા દ્વારા જ અત્રેના રામ તળાવ ફરતે નગરજનોને હરવા ફરવાના લોલીપોપના નામે થોડા વર્ષ અગાઉ સરકારી કામે અને પ્રજાના પરસેવાની કમાણીના ટેક્સના રૂપિયાના ભોગે અંદાજે રૂપિયા 1.5 કરોડના ખર્ચે પાવર બ્લોક બેસાડવામાં આવ્યા હતા. તે વખતે કમળના નામે અને લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ચહેરો આગળ ધરી ચૂંટાયેલા કહેવાતા નગરસેવકોએ આ ખર્ચ નગરના સિનિયર સિટીઝનો તેમજ મહિલાઓ અને બાળકો માટે રામ તળાવ મનફેર અને હવાફેર માટેનો પર્યાય બનશે તેવી ગેરંટી આપી હતી અને ઉમરેઠના પ્રજાજનોને પણ આશા જાગી હતી. પરંતુ ખર્ચો પાડી દીધા પછી ઉપરોક્ત સ્થળનો રખરખાવ જ કરવામાં આવ્યો નહીં, જેના અભાવે ઠેર ઠેર ઘાસ ઉગી નીકળ્યું. તેનો લાભ લઈ આ સ્થાને સીસી રોડ બનાવવાનો મનગઢત નિર્ણય લેવાયો અને આ કામની માંગણી થતાં તાજેતરમાં આરોગ્ય મંત્રી દ્વારા કરાયેલા ઈ મુહૂર્તમાં રામતળાવ ફરતે સીસી રોડ બનાવવાનું મંજૂર કરાયું. આમ રામના નામે પ્રજાજનોના નાણાં વેડફાવાનું કામ સત્તાધીશોને મળી ગયું. હવે આ કામે ઉમરેઠના સિનિયર સિટીઝનો, બાળકો કે મહિલાઓને ફાયદો થાય કે ના થાય, પરંતુ કેટલાક સભ્યોને જરૂર પ્રસાદ મળી જવાનો છે તેવી ચર્ચાઓ જોર પકડ્યું છે. તો બીજી તરફ ઉખાડેલા બ્લોક પણ પગ કરી રહ્યા છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.